નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બાળકો માટે એકદમ હેલ્ધી અને ઘરની જ વસ્તુઓમાંથી ફરસી પૂરી ભૂલાવી દે તેવો નવો નાસ્તો, જેને તમે મિની ખારી કે નમકપારા પણ કહી શકો. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. આ નાસ્તો આપણે એકદમ ક્રિસ્પી અને ખસ્તા એવો બનાવીશું. તેના માટે મેં અહીં એક મોટા બાઉલમાં એક કપ જેટલો મેંદાનો લોટ, એક કપ જેટલો ઝીણો રોટલીનો જે આપણે વાળી વાપરીએ છીએ તે રોટલીનો લોટ ઘઉંનો અને અડધા કપ જેટલો રવો સૂજી જે આપણે નોર્મલ બધી વસ્તુઓમાં વાપરીએ છીએ તે લીધો છે. તમે એકલો ઘઉંનો કે એકલો મેંદાનો લોટ પણ લઈ શકો. તેમાં સ્વાદ પ્રમાણે એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને તેને ટેસ્ટી અને પચવામાં પણ સરળ રહે તે માટે એક ચમચી જેટલું આખું જીરું, એક ચમચી જેટલા અજમાને આપણે હાથથી મસળીને આ રીતે નાખીશું અને એક ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. આ ત્રણેય વસ્તુથી નાસ્તાનો સ્વાદ એકદમ ટેસ્ટી બનશે અને ખાવામાં પણ પચવામાં સરળતા રહેશે. તેમાં આપણે મોણ માટે બે ચમચી જેટલું તેલ અને બે ચમચી જેટલું ઘી એડ કરીશું. તમે એકલું તેલ કે એકલું ઘી ઘી પણ એડ કરી શકો. ને હવે મોણને આપણે હાથથી મસળીને આવી રીતે લોટમાં બરાબર આપી દઈશું. મોણનું પ્રમાણ હાથમાં મુઠ્ઠી પડતું થાય તે રીતે હોવું જોઈએ. જો ઓછું લાગે તો તમે તમારી રીતે થોડું વધારે પણ નાખી શકો, એક ચમચી જેટલું. લોટનું ટેક્સચર આવી રીતે ક્રમ્બલી થઈ જાય એટલે આપણું મોણ બરાબર છે. અને હવે આપણે તેમાં ધીમે ધીમે પાણી એડ કરીને એકદમ કઠણ પણ નહીં અને નરમ પણ નહીં તેવો પરોઠાનો જે લોટ બાંધીએ છીએ તેવો લોટ બાંધીશું. રોટલી જેટલો નરમ નથી બાંધવાનો. તેના માટે આપણે થોડું થોડું પાણી એડ કરીને અહીં લોટ બાંધીશું. મેં અહીં લગભગ દોઢ કપ જેટલું પાણી નાખીને આવી રીતે લોટના બે ભાગ કરીને બધા જ લોટને સારી રીતે ભેગો કરી લીધો છે. અને તમે જુઓ તેમ હવે એકદમ પરાઠા જેવો મીડિયમ લોટ બંધાઈ ગયો છે. લોટને થોડીવાર આવી રીતે મસળીને આપણે પંદર મિનિટ સુધી ઢાંકીને મૂકીને રેસ્ટ આપી દઈશું. તમે જુઓ તેમ એટલો ઢીલો લોટ બાંધવાનો છે. પંદરથી વીસ મિનિટ થઈ જાય એટલે આપણે લોટને જોઈ લઈશું. લોટ એકદમ સેટ થઈ ગયો છે. ઉપર તમે જુઓ મીઠાના ડોટ્સ પણ આવી ગયા છે એટલે આપણો લોટ બરાબર થઈ ગયો છે. હવે તેમાંથી મીડિયમ સાઇઝના રોટલી કરતાં થોડાક મોટા એવા આવા લુવા આપણે બનાવી લેશું પહેલાં.
બધા જ લોટમાંથી આવી રીતે મીડિયમ સાઇઝના લુવા બનાવી લીધા પછી આપણે પાટલી એટલે વેલણ લઈ લઈશું. પાટલી ઉપર આપણે લુવાને આવી રીતે પેટીસ જેવો શેપ આપીને લઈ લઈશું અને આ લુવામાંથી આપણે આવી રીતે મોટી રોટલી વણી લેવાની છે. એકદમ જાડી પણ નહીં અને પતલી પણ નહીં, તેવી માપસરની આપણે રોટલી વણીશું. અને આવી મીડિયમ સાઇઝની આપણે બે રોટલી વણવાની છે, એટલે પહેલાં એક રોટલી વણાઈ જાય પછી આપણે એવી જ રીતે બીજી રોટલીને પણ વણી લેશું. આપણે આમાં પડ પાડવા છે એટલે આપણે બે રોટલી લઈશું. આવી રીતે બંને રોટલી એક સરખી વણાઈ જાય એટલે મેં અહીં બે ચમચી જેટલો ઘઉંનો લોટ અને એક ચોથા ભાગ જેટલું ઘી લીધું છે એક કપના, અને તેને સારી રીતે આવી મિક્સ કરીને સ્લરી બનાવી લેશું. અને એક રોટલી ઉપર આવી રીતે આખી રોટલી ઉપર થોડું ઝાઝું એવું તે સ્લરીનું માપ લઈને ફેલાવી દઈશું. સ્લરી પાથરવામાં થોડીક વધારે લેવી, જેથી ત્યારે તમે આ નાસ્તાનો તળો ત્યારે તેના એકદમ પડ છૂટા પડે. હવે તેની ઉપર આવી રીતે બીજી રોટલી પાથરીને આપણે તેને પણ આવી રીતે થોડાક વણી લેશું. બંને રોટલી બરાબર એકસાથે ચોંટી જાય ને આવી રીતે માપસરની પતલી થઈ જાય એટલે ફરી પાછું તેની ઉપર આપણે સ્લરીનું પડ પાથરીશું, તે પણ પહેલાં જેવું જ જાડું, જેથી પડ એકદમ છૂટા પડે. અને હવે બંને સાઈડથી આવી રીતે ફોલ્ડ કરીને પાછું બંને સાઈડથી ફોલ્ડ કરીને આવું લંબચોરસ જેવો આકાર આપી દઈશું અને તેને પણ આપણે ચોરસ શેપમાં આવી રીતે ફરી પાછું વણી લેવાનું છે. આવી રીતે કરવાથી જે તૈયાર ખારીમાં જે પડ આવે છે એવા પડનો આપણો નાસ્તો તૈયાર થશે. એકદમ ચોરસ એવા શેપમાં આપણે પરાઠા જેમ વણી લેવાનું છે અને આવી રીતે વણાઈ જાય એટલે ફરી પાછું આપણે આવી રીતે એક બાજુથી વાળી તેની ઉપર બીજી બાજુ મૂકીને પાછું એવો લાંબો આકાર આપી દેવાનો છે. અને હવે તેને વચ્ચેથી કટ કરીને થોડો તેને વણી લેશું અને હવે ચાકુથી તેના એક સરખા આપણે ટુકડા કરી લેવાના છે. આને આપણે એકદમ જાડું નથી રાખવાનું, માપસરનું પતલું વણીને પછી આવી રીતે ચાકુથી આપણે લાંબા લાંબા એક સરખા ટુકડા કરી લેશું. તમે જુઓ તેમ તેમાં પડ એક સરખા દેખાય છે. અને આવી જ રીતે બીજાને પણ થોડું પતલું એવું વણીને પછી તેમાંથી પણ આપણે લાંબા એવા કટ આપીને એક સરખા નમકપારા બનાવી લેશું. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આવી રીતે નમકપારા બનાવી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ છે કે નહીં તે જોવા માટે લોટની ગોળી નાખીને ચેક કરી લેશું. બબલ્સ આવવા માંડે એટલે આપણે બધા નમકપારાને આવી રીતે થોડા થોડા કરીને તેલમાં મૂકીશું. નમકપારાને આવી રીતે કોટનના કપડા ઉપર પાથરીને રાખવાના છે, જેથી તે એકદમ સુકાઈ ન જાય. ને હવે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આવી રીતે બંને બાજુ એકદમ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી કલર થઈ જાય ત્યાં સુધી આપણે તળી લેશું. તમે જુઓ તેમ એકદમ ખસ્તા બન્યા છે.
જોવામાં એકદમ ક્રિસ્પી લાગે છે. તૈયાર છે આપણો નાસ્તો. આવી જ રીતે બીજા બધા પણ આપણે નમકપારાને વારાફરતી તેલમાં નાખીને તળી લેશું. જો તમે ક્યારે આ રીતે નાસ્તો ન બનાવ્યો હોય બાળકો માટે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી તે જરૂર કહેજો. વિડીયો ગમી હોય તો લાઇકને શેર જરૂરથી કરજો. આ નાસ્તાની ઉપર થોડો તમે ચાટ મસાલો ભભરાવીને પણ સર્વ કરી શકો. બાળકોને નાસ્તામાં ચા સાથે સવારમાં કે સાંજના સમયે બધાને બહુ ભાવશે. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તમે જુઓ તો એકદમ પડ છૂટા પડીને એકદમ ખસ્તા એવો નાસ્તો તૈયાર થયો છે. તો ચાલો, કાલે ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.